નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 17 ઓગસ્ટ 2024 ને વાર શનિવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1600 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની વાત કરીએ તો 980થી 1400 રૂપિયા, અમરેલી 992થી 1544 રૂપિયા, સાવરકુંડલા 1114થી 1483 રૂપિયા, જસદણ 1250થી 1545 રૂપિયા, કાલાવડ 1217થી 1468 રૂપિયા, જામજોધપુર 1370થી 1531 રૂપિયા, બાબરા 1360થી 1600 રૂપિયા, જેતપુર 936થી 1517 રૂપિયા, રાજુલા 801થી 1440 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.